ચૈત્રી સુદ સાતમ સોમવારના દિવસે શોભાયાત્રા મહેંદીકુવા વિસ્તારમાં આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાર પછી ધજાના સ્વયંસેવકો AMDAVAD થી સાચોર રાજસ્થાન જશે. ત્યાંથી પગપાળા સંઘ સાચોરથી 40 કિલોમીટર દૂર સુથાણા ગામ શ્રી સગત માતાજીના મંદિરે પહોંચશે, જ્યાં માતાજીને ધજા અર્પણ કરવામાં આવશે. સાથે જ ભવ્ય મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે આ ધજાનું આયોજન શ્રી સગત સેવા ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. ચૈત્રી નવરાત્રીઓને લઈને માતાજીના દિવસો ચાલી રહ્યા છે, ત્યારે શ્રી સગત માતાજીની ધજાની ભવ્ય શોભાયાત્રાનું આયોજન સગત સેવા ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજે 1000થી વધારે ભાવિક ભક્તો જોડાયા હતા.
મારું નામ કૃષ્ણા વાઘેલા છીએ. અમે આ બધા સ્વયંસેવક છીએ જે આ માતાજીની ધજાની શોભાયાત્રાનું આયોજન કરીએ છીએ. છેલ્લા 9 વર્ષથી આ શોભાયાત્રાનું અમે આયોજન કરી રહ્યા છે. આ અમારું 10મું વર્ષ છે. આ શોભાયાત્રા AMDAVADથી સાચોર જશે. સાચોરથી 40 કિલોમીટર દૂર પગપાળા સંઘ માતાજી સગત માતાજીના મંદિરે આ ધજા પહોંચશે. ત્યાં માતાજીને આ ધજા અર્પણ કરવામાં આવશે. ચૈત્ર સુદ નોમના દિવસે ભવ્ય મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યાં લગભગ 3500થી 4000 સ્વયં ભાવિક ભક્તો તે મહાપ્રસાદનું લાભ લેશે.